અમે બાપુ ગાયોના વાહિંદા કરતા હતા ને, તો અમારી ઘરે હુંડલામાં આવ્યો. અને હુંડલા ઇતિહાસમાં બે વાર આવ્યા છે. એકવાર હુંડલો મથુરાની જેલમાં આવ્યો હતો અને એ હુંડલામાં અખિલ બ્રહ્માંડના માલિકને હુંડવામાં આવ્યો હતો અને એ હુંડલો આયરને નેહડે જતો હતો. અને બીજો હુંડલો જુનાગઢ ઉપરકોટમાં આવ્યો હતો અને એ હુંડલામાં રાહ નવઘણને, નવ હોરઠના ધણીને હુવડાવવામાં આવ્યો હતો અને એ હુંડલો આયરને નેહડે જતો હતો.
આપણા 12 જ્યોતિર્લિંગ, એમાં ગરવી ગુજરાત એટલી ભાગશાળી છે. પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સ્વામીઓનાથ આપને મળ્યો છે. આનાથી બીજી કૃપા કઈ હોય શકે? બીજું જ્યોતિર્લિંગ નાગેશ્વર, દારૂકાવન દ્વારકાની બાજુમાં ન્યા આપણને મળ્યો છે. અને ચાર ધામ માયલું, સાત પુરી માયલું, દ્વારકા પુરી કહી શકાય અને ચાર ધામમાંનું એક ધામ દ્વારકા ધામ પણ કહી શકાય. એ ગરવી ગુજરાતને મળ્યું છે. હરીને હર બે ગુજરાતને મળ્યા છે ને બાપુ, એટલે અહીંયા હરિહરની હાકલું લાગે છે ભલા માણસ. અમુક જગ્યાએ હરી મળ્યો તો હર નથી, જ્યાં હર છે ત્યાં હરી નથી, પણ અહીંયા બે ભેગા થઈ ગયા છે. એટલે આપણી સૌરાષ્ટ્રની, ગુજરાતની, કચ્છની ધરતીમાં હરિહર વાલા હરિહર કા હરિને હર સુકામ ટુકડો વિશંભર પણ ભેગો હોય અને પોષણ કરનારો પણ ભેગો હોય.
અને આપણે તો શું કરીએ, કોઈ વળી કે અમેરિકાના લોર્ડ ટાઉને અહીંયા લખ્યું. હવે અમેરિકું તુલસીદાસ બાપુ કરતા નાનું છે, જેનું 450 વર્ષ પહેલા સંશોધન થયું, એનું ગોતવામાં આવ્યું છે. હું એને વિરોધ નથી કરતો સાહેબ. અને ત્યારે 1250 વર્ષ પહેલા દેશ પાસે નાલંદા નામની વિદ્યાપીઠો હતી. અને મને આનંદ રાજાભાઈ એ છે કે દુનિયાનો માણા, વિશ્વનો બીજો માણા પથ્થર હૃદયનો મળ્યો છે થાવા, પાણા જેવો મળ્યો છે થાવા. ત્યારે મારો ભારત દેશ જ એક એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે અને એને પ્રતિષ્ઠ કરીને મંદિર બનાવે છે. પથ્થરમાં પ્રાણ કોઈ પૂરી શકતો હોય આ દેશનો આચાર્ય. અરે વેદ સાથે જોડાયેલો આ દેશ. જાગો જાલી વેદ હારે સાહેબ, જાગ્યા ભેગમ કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી કર્મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. ત્યાં પગ મૂકવા જાવ પથારી હેઠે સમુદ્ર વસને દેવી પર્વત સન્માન વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર સ્પર્શ મર્શો મે. અરે જમવા બેહો અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્વેતમ પ્રાણ પ્રાતન ચાય. આ વેદ સાથે, આ ભજન સાથે જોડાયેલું. આ ડિસ્કાનો દેશ નથી, આ નૃત્યનો દેશ છે. અને એ નૃત્ય એવું કે મારા રાઘવને ગમે એવું, મારા કૃષ્ણને ગમે એવો રાસ. આ રાસ અને રસિતાનો દેશ છે. કોક એવી કવિ રચિતા કરી નાખે અને એ રચના સાંભળી અને પગમાં ઘૂઘરું બાંધીને મીરા નાચી જાય.
અને એ મીરા બાપુ, જ્યાં ભક્તિ હશે ને ત્યાં તાકાત હશે. જ્યાં લખો ત્યાં લખી લે. આ તમારા કુટુંબમાં ભક્તિ છે ને એટલે તાકાત છે. બાકી તમને સાંભળી લો કે માતાજીનો ગોખલો ન હોય ઘરમાં અને કોઈ દી ગાયને નિરણ નો નાખી હોય, ઈ કે ગાયો માટે આપણે કાંઈક કરવું. ઘરે બાંધ તો કરો, ખબર પડે ગાય કેટલા. બતાવો, હવે કરી બતાવવું પડશે સાહેબ. કાળ ચક્ર બદલે છે, મોદી સાહેબ બોલ્યા છે ગઈકાલે. રામથી લોક સુધી અને દેવથી રાષ્ટ્ર સુધી. સબકા સાથ સબકા વિકાસમાં લે આ નવું સૂત્ર આવ્યું છે, હવે જોજો તો. મોદી સાહેબ 18 વાર બોલ્યા કાંઈ આનું આ સૂત્ર, સાગરથી સરજુ સુધી. એટલે ચક્ર ફરવાનું છે. હા, એટલે અનુષ્ઠાન કરવા જ પડશે. શ્રાવણ મહિનામાં એકટાણા કરવા જ પડશે ફરજિયાત ભાઈ, નકર ભોળોનાથ કે રાજી ન થાય. એક ભાઈ મને કે તમે શ્રાવણ મહિનામાં જ તે ભોળાનાથ પછી નહીં, શ્રાવણ મહિનામાં વધારે હોય. વાવણી તમે બાજરો વાવી હારો ઉગે. હા, તમે પછી તમે સાંભળી લો કે અહાડ મહિનામાં વાવણી થાય ને ઘઉં વાવો તો થાય? ન થાય. જે બિયારણ ન ઝીકી દેવાય ગમે ત્યારે ડોબું. હા,
એ કે એક્ટિવાની માથે પત્નીનું નામ લખો ને તોય બુલેટ જેવો અવાજ આવે. એટલે તો નામનો પ્રતાપ.
એવું આવ્યું છે મારો રામ જાણે. અને અત્યારના તમે લગ્ન જો ડેકોરેશન એવા, હે રાજા મહારાજાઓ પાસે સાહેબ બગ્યો નહોતી એવી તો અત્યારે ભાડે મળે. અને અંગ્રેજો જે પોશાક પહેરતા એ બેન્ડ વાજા વાળા પહેરતા, ધમક ધમક. અરે ઇન્દ્રની અપસરાવું જીતલા ટૂંકી પડે એવી તો કેટરસમાં પીરસવા આવે. ડાયાબિટીસ વાળા બબે ઢેફલા ખાઈ જાય. પાછા કે લાઈવ લાઈવ ગગી તને થોડી ના પડા હે, ગોટો વળી જાય તારો બાપ. શું જામ્યું છે યાર. અને આવા સમયમાં જે મોગા સડાવીને રખડતો હોય એના તો ભાગ ફૂટલા હોય. લેર કરી લેવાય. અને યુવાન મિત્રોને કહું, ખોટા મોબાઈલમાં સમય ન બગાડતા, હામ હામાં મેસેજ નાખવામાં. પોતાની વોરા ભેગી કરો. ધારો તો તમે ક્યાં ન જઈ શકો તમારે જવું હોય તો. તમારી તાકાત તમારા હોન્ડાના લીવર ઉપર ન આપો, તમારી તાકાત તમારા ધ્યેય ઉપર લગાડો. કાવા મારતા મારતા નીકળી જાય, ઝૂકેગા નહીં ચાલા. કેમ કરે, કેમ કરે? હા, એક દાદા હોસ્પિટલમાં એનો છોકરો ખબર પૂછવા જોવા જતો હતો, એટલે ઓલા કાચમાં આઈસીયુમાં તો આમ કાચમાં જોઈ લેવાનું, તો એનો નાનો ટપુરિયો એ ભેગો છો કે મારે દાદાને જોવા છે. ઓલો કે હાલ, એ જોઈએ ને કાચમાં લે હું શું કરીને દેખાડી દીધું. તો દાદાને વેન્ટિલેટરમાં બધી પાઇપ ભરાવેલી, વાયર લગાડેલા.
ગમગમાટી હાલતી. ઘરે આવ્યા ને એટલે દાદીમાએ પૂછ્યું, બેટા તારા દાદા શું કરતા હતા? તા કે ચાર્જિંગમાં હોય એવું લાગ્યું, બેટરી ઉતરી ગઈ લાગે દાદાની, કારણ કે એનો ઓલા વાયર પડ્યા ને એને આ દાદો બેટરીમાં જ હાલતો હશે. અરે ભાઈ, એક જણાને ફોન કર્યો હોસ્પિટલેથી, તમારા દાદાને લઈ જાઓ. પછી તો દેવા મળ્યા હતા ડેડ બોડી. હોસ્પિટલ કર્યું, પછી લાકડા ખૂટી ગયા. પછી તો શરૂ બીજી લહેરમાં શરૂ કર્યું કે ભાઈ લઈ જજો ને આખેલી રાખવાનું, કીટમાં પેક કરીને આપતા, મોટું મોટું કઈ દેખાય નહીં, કીટમાં પેક, અહીં છાતી ઉપર લખ્યું હોય માયા વિરાસ, ઉપાડો. ઓલા ગયા, તમારા દાદાને લઈ જાઓ, દાદાને વાહડે વાહડે કરીને આમ નાખ્યા, લઈ ગયા, અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. 12મું 13મું પત્યું, 15 દિવસ પાછો ફોન આવ્યો, દાદાને લઈ જાઓ. ઓલા કે દાદાને ખાઈને હોય એક તો દાદો લઈ ગયા અમે. અરે કે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે. હાલે લે ગયા તો ન્યા ગયા તો દાદો જેમ તગારામાં વીસી બેઠો એમ બીડી ટેકાઈ બેઠા હતા. અને છોકરા આવ્યા હતા ચાર પેટીની હોપી, મહિના દિવસે મારા દીકરા હામું નહોતા જોતા. એક અરે કે આ ડોહા આપણો બાપ તો હામો બેઠો. દાદાની ગાડી બેહાડીને ઓલી રસીદ લઈને ગયા. મહિના પેલા જ હતી ને રસીદ, એ લઈ ગયા કાઢવા મહિના પેલા. હવે છેલ્લે સરવાળો કરી લેજો, જ્યારે લઈ જાવ ને કે.
ફેરા ફરતો હતો ને એટલે જેટલા ફેરા ફેરે બધાને ખબર હશે. આપણે જેમ પા પા ફેરો ફરીએ ને, પા તું ફેર્યો, તું સુભલા દીકરા હમણાં જેટલું ટાશુ મારવું એટલી માર લે, પછી અમારી લાઈનમાં વયો આવી જાય. ના, ખરેખર પરણી નવું જીવન છે હો સાહેબ. એક ભાઈ મને કીધું, મને કે લગ્ન એટલે શું? મેં કીધું પતંગ. અમુક પતંગ જોવા તમે હરખા શેડા ન બંધાણા હોય તો એ આમ ઉપર ન જાય, નાન્યા નાન્યા આમ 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 જેમ દોરી ખેંચે ઘૂમ દઈને હેઠી આવે. ઘણી તો મોં પર ફાટ દઈને પડે, જેમ કાગડો સાંસ મારતો હોય એમ. હવે એ પતંગને ચગાવે તો શું કરવું પડે? વાહ પૂછ બાંધવું પડે. બસ એ લગન. આપણો ભાઈ દીકરો કોક હોય ને અહીંયા કાવા મારતો હોય ગાડીઓ લઈને, પછી આપણે ઘણા કહે ને કે આ તાવડી તેરવાના મારશે અને પરણાવી ગયો, એ વાહ પૂછ. પછી એવી પતંગ સગે. પણ અમુક અમુક પતંગ સાહેબ, અમુક પતંગ છે ને લખણ ખોટી હોય ને ઢીબ્યા વગર રહે નહીં, કારક કારક ઢબે તો એ શું ખબર, પછી એને લટકણિયા બાંધવા પડે. એ છોકરા, એક છોકરો આ બાજુથી બાપા, એક છોકરો આ બાજુ બાપા, ની એવી પતંગ હલવાય. દોરી શું છે? દોર છે એ માણસનો વ્યવહાર છે. જેનો દોર પાકો એનો વ્યવહાર કોઈ તોડી ન શકે, એની પતંગ કોઈ કાપી ન શકે. અમુક તો કાશી ફિરકી લઈને નીકળી ગયા.
પણ જેની ઉપર એના સદગુરુની કૃપાનો કાચ પવાઈ ગયો હોય વ્યવહાર ઉપર, એની પતંગ કોઈ કાપી ન શકે. પછી હારો દોર હોય ને ભાઈ, તો ઢીલ દેવામાં ધ્યાન રખાય. પછી હોય એટલે ફિરકા મૂકી ન દેવાય. તમે બહુ દોર મૂકી ગયો ને સાહેબ, એ પતંગ ઊંચી બહુ વહી જાય, અને ઊંચી પતંગ વહી જાય ને એ નાની બહુ દેખાય. દુનિયામાં એટલું બધું ઊંચું ન વયું જાવ, દુનિયા આપણને નાના મળે સમજવા. અને ત્રીજી વાત કે તમે જેટલી ઊંચાઈએ જાઓ ને એટલી નીચે ખાઈ બનતી જ જાય છે. આ જો અમે સ્ટેજ માથે બેઠા તો અમારે નીચે આવવું જ પડશે, આયલી નાયલી ઘર નહીં આવે.